નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
ભુજમાં મહાવીર નગરમાં આવેલ ફર્નિચરની દુકાનમાં એક વ્યક્તિએ પારિવારિક પ્રશ્નોને કારણે દુનિયા છોડી દીધી. પોલીસે અકસ્માતે મૃત્યુની નોંધ કરી.
શહેરના વાલદાસનગરમાં રહેતા અને સુથારી કામ કરતા છત્રીસ વર્ષીય યુવાને પોતાની જ દુકાનમાં કટરથી ગળું કાપી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાને પગલે પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને મૃતકને હોસ્પિટલ ખસેડવા સહિત બનાવ અંગે તપાસ આદરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ રવિવારે સવારે દસ વાગ્યાના અરસામાં મહાવીરનગરમાં આવેલી ચામુંડા વુડન ફર્નિચર નામની દુકાનમાં છત્રીસ વર્ષીય ચેતનભાઈ જયંતિભાઈ જોટાણીયાએ આત્મઘાતી પગલું ભરી લીધું હતું. હતભાગી સવારે પોતાની દુકાન પર આવ્યા અને કામદારને નજીકની હોટલ પરથી ચા લેવા માટે મોકલ્યો હતો, જેના ગયા બાદ દુકાનનું શટર અડધું બંધ કરી ઇલેક્ટ્રિક કટરને ગળા પર ફેરવી દીધું હતું. કામદાર પરત આવ્યો ત્યારે દુકાનની બહાર લોહી દેખાતા રાડારાડી કરી હતી, જે બાદ અંદર જઈ તપાસ કરતા હતભાગી મૃત અવસ્થામાં પડેલા દેખાયા હતા. ઘટના અંગે જાણ થતાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને મૃતકને પીએમ માટે હોસ્પિટલ ખસેડવા સહિતની કામગીરી કરાઈ હતી. પોલીસે કરેલી પ્રાથમિક તપાસમાં હતભાગી પારિવારિક કારણોસર તણાવમાં હતો, જેના કારણે અંતિમ પગલું ભરી લીધું હોવાની આશંકા સેવાઈ રહી છે. જો કે હાલ પોલીસે સમગ્ર મામલે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.